કમોસમી માવઠાના મારથી પીડિત ખેડૂતોની વહારે આવી સરકાર. ભાજપના પ્રવક્તા અને ધારાસભ્ય મહેશભાઈ કસવાલાએ રાજ્યના મુખ્યમંત્રીના ખેડૂતલક્ષી નિર્ણયને આવકાર્યો. કમોસમી વરસાદમાં ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને અમરેલીના 100% પાક નિષ્ફળ ગયો છે. કપાસ, મગફળી કે ડુંગળી હોય પણ ખેડૂતોના હાથમાં કંઈ આવી શકે તેવી સ્થિતિ નથી ને ખેડૂત દુઃખી પણ છે. આવા સમયે ખેડૂતોની રજૂઆતો હતી, જનપ્રતિનિધિઓની મુખ્યમંત્રીને રજૂઆત હતી. તાત્કાલિક સર્વે થવો જોઈએ, કેમ કે વ્યાપક નુકસાન છે ને સરકાર આદેશ પણ આપ્યા છે ને આજે એ આદેશનો સુધારો પણ કર્યો. ગામને એકત્રિત કરીને ખેતરે ખેતરે નહીં, ગામને હેકમ કરી લઈને ગામનું પંચનામું કરી કાલે બપોર સુધીમાં કલેક્ટરને સુપ્રત કરવાનું મહેશભાઈ કસવાળાએ કહ્યું. આ કલેક્ટર પાસેથી રાજ્ય સરકાર મંગાવીને સર્વે પૂર્ણ કરીને આ નિર્ણય કર્યો છે, તે ખૂબ મોટી રાહત ખેડૂતો અને સરપંચોને થઈ છે. આ સ્થિતિમાં હજુ સુધી વરસાદ ચાલુ છે ને ખેતરે ખેતરે જઈને સર્વે કરવો મુશ્કેલ છે. જ્યારે સાર્વત્રિક નુકસાન છે ત્યારે આખા ગામને આવરી લઈ મુખ્યમંત્રીના નિર્ણયને આવકારું છું તેવું મહેશભાઈ કસવાલાએ કહ્યું. આ નિર્ણયને કારણે ખેડૂતો પણ પોતાના ખેતરમાં નુકસાનને બહાર કાઢી નવી વાવણી શિયાળુ પાકનું વાવેતર ઝડપભેર થશે. સરકારે જે પ્રકારની ઈચ્છાશક્તિ દર્શાવી છે કે ખેડૂતોને વળતર આપી શકીએ તે માર્ગ મોકળો થયો છે તેવું મહેશભાઈ કસવાળાએ કહ્યું.
જી સર.
કમોસમી વરસાદને કારણે રાજ્યભરની અંદર ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને Amreli જિલ્લાની અંદર પણ ખેડૂતોનો પાક 100% નિષ્ફળ થયો છે. ચાહે મગફળી હોય, કપાસ હોય કે ડુંગળી હોય, ખેડૂતોના હાથમાં કંઈ આવી શકે એવી સ્થિતિમાં ખેડૂત નથી. ખેડૂત દુઃખી પણ છે. આવા સમયે અનેક ખેડૂતોની રજૂઆત હતી. અમારા જનપ્રતિનિધિઓની પણ માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત હતી, કૃષિમંત્રીશ્રીને રજૂઆત હતી કે તાત્કાલિક સર્વે થવો જોઈએ, કારણ કે વ્યાપક પ્રમાણમાં નુકસાન છે. સરકારે સર્વેના આદેશ પણ આપ્યા અને આજે એ આદેશમાં સુધારો કરી અને જ્યારે વ્યાપક પ્રમાણમાં નુકસાન છે ત્યારે ગામને એકમ કરીને, ગામનું પંચનામું કરીને, ખેતરે ખેતરે જવાને બદલે ગામને એકમ તરીકે લઈ ગામનું પંચનામું કરીને કાલ બપોર સુધીમાં જ કલેક્ટરશ્રીને આ પંચનામું આપી અને સર્વે તાત્કાલિક પૂરો કરી અને રાજ્ય સરકાર કલેક્ટર પાસેથી વિગત મગાવી લે છે. આ નિર્ણય કર્યો છે. હું એમ માનું છું કે ખૂબ મોટી રાહત ખેડૂતોને પણ થઈ છે, સરપંચોને પણ થઈ છે, કારણ કે આ સ્થિતિની અંદર હજી વરસાદ હજી ચાલુ છે ત્યારે ખેતરે ખેતરે જઈ અને સર્વે કરવો મુશ્કેલ પણ હતું.
સાર્વત્રિક નુકસાન હોવાને કારણે આખે આખા ગામોને નુકસાન થયું છે. ત્યારે હું એમ માનું છું કે માનનીય મુખ્યમંત્રી શ્રી આજે જે નિર્ણય લીધો છે એને આવકારું છું ને આ નિર્ણયને કારણે ખેડૂતો પણ ઝડપથી પોતાના ખેતરમાં થયેલા નુકસાનને બહાર કાઢીને નવી વાવણી, શિયાળુ પાકના વાવેતરની અંદર પણ ઝડપ થશે અને સરકારને પણ જે પ્રકારની ઈચ્છાશક્તિ સરકારે દર્શાવી છે કે ખેડૂતોને ઝડપથી આપણે વળતર આપી શકીએ, એનો માર્ગ પણ આજે ખૂબ ઝડપથી મોકળો પણ થયો છે.